સફાઈ કામ. એટલો બધો પાળો સડાઈમાં પડશે, એ કઈ પૂગશે નહીં ન્યા.
પાદર લઈ નાખે, પાદર જ નાખે.
તોય નો રે ડુંગર, કઈ પૂગે જ નહીં. ઈ નો પોગે એ પાળો એટલો બધો સડાવવામાં પડી જા ખાતર નો પડે. શિવલહેરી ગૌશાળાની સાફ સફાઈ. સબૂતરો. ઉપરથી લેજો, નકર ખાડો થઈ જાય તળિયે.
નંબર વાળાને કહી દીધું.
હરજીભાઈ, તમારે લઈ જવું છે ખાતર?
ડમ્પર કોને? કોણ લે ડમ્પર?
માથે નાખી ઢાંકવું જો.
ટાશ આમાં ક્યાં જરૂર છે? એ તો આ પડી છે ને.
હા, બહાર પડી અહીંયા.
બહાર પડી લોડર બધી.
સફાઈ કામ શિવલહેરી ગૌશાળાનું.
લોડર.
ગૌશાળા 5000માં નાખ. 5500.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
એક કામ કરી અય નવરો હો ને,
ભેગો કરી રખાય,
આને જરાક આમ ઢગલી પાડી દે ને તો આ વાવ વાવ
ભરાય તો જા, નહીં ભરાય છે ભાઈ.
ભરાઈ જાય ને.
ઊભું તો નહીં થવાના.
આગળ આવી અમે વાડીએ હતા, પછી આજે આવવાના હતા ને, આવો તો પાછો આવ્યા. આને સાફ કરવા પડે એમ છે.
એ હમણાં છે ને આજ ઉલાળ કરી નાખો, પાણી કાઢીને નીચે વાલ તો છે ને પાણી નીકળી જાય.
એ રહ્યો ને
બસ હમણાં વા કડી કરીને પાવડા લઈને મંડાઈ ને કરી સાફ.
જાય રહ્યો. એમાં છોડ દે.
નવું લીધું લોટ.
તો ટ્રેક્ટર કેટલા છે?
બે.
બે
ભાઈ ડ્રાઈવર ના
શિવલહેરી ગૌશાળાનું કામ સાફ સફાઈનું ચાલે છે.
ટ્રેક્ટર તો એ પડ્યા ત્રણ છે.
એક તારું ન મૂક્યું. ટ્રેક્ટર તો તને આવડે છે ને?
ટ્રેક્ટર બે બરાબર લારી હોતી હતી.
તો નક્કી ન હોય, આ કદાચ ચાલુ થઈ ગયું.
ગાયોના વાડામાં જઈ
ઓગળીની આગાહી છે, ખાલી કરવું. ત્રણ ટ્રેક્ટર હોય ને તો ગાયે ગા લીડ કપાય. તો ક્યાં નાખે?
શિવલહેરી ગૌશાળાનું સાફ સફાઈનું કામ ચાલે છે.
ટાયર જતા હું વાલા. આ પાછો આજની આગાહી છે, થોડુંક પાણી થાય એટલે જરાક પાટા ફેરે.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા. પાલો. શિવલહેરી ગૌશાળા ધૂન મંડળ ગાયો માટે ચલાવી છે અમે લોકો. 3 નંબરનો વાડો છે.
અમારી ગૌશાળામાં 700 ગાઉ છે. જે કોઈ ભાઈઓને દાન કરવું હોય, બારકોડ મૂકેલો જ છે, સ્કેન કરી લેજો. શિવલહેરી ગૌશાળા, પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ. જે કોઈને મુલાકાત લેવી હોય તેઓ આવી શકે છે. આજે સફાઈ કામ શરૂ છે ગૌશાળાનું. લોડર આવી ગયા છે ટ્રેક્ટર ભરવા માટે. નીણ હું નાખીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. પેલા વાડામાં સફાઈ કામ ચાલે છે. આ અમારી ગાઉ, 300 ગાઉ પેલા વાડામાં ભરી છે ગોળ. કોમેન્ટ કરજો, જય ગૌ માતા. ચાલો પેલા વાડામાં જઈએ, સફાઈ કામ ચાલે છે ત્યાં, પાછા આવશું.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવ લહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, સફાઈ કામ શરૂ. ઓલા ઢગલી કરાવી નાખી હોય તો થઈ જાય કાજીભાઈ. ભોલા, શું વિચારશો?
આ મારતો પાછું. મારો ગાડી. ઉખડે જાય તો આનથી લેવાય જાય. હા?
કયો લગભગ ઉખડી જા. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી. વરસાદ આવવાની તૈયારી. દાબીન મારજે ભોલા. સફાઈ કામ ચાલે છે ગૌશાળાનું.
શિવ લહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટની સફાઈ કામ ચાલે છે મિત્રો. જે કોઈ ભાઈઓ અમારી ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય ગૌ માતા લખજો કોમેન્ટમાં. ગૌશાળાની સફાઈ કામ ચાલે છે. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવ લહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ. સફાઈ કામ શરૂ ગૌશાળાનું. દેશી ખાતર. ચેનલને લાઈક કરજો, શેર કરજો. જય લેરાનાથ દાદા. અમારું ગૌશાળાનું ટ્રેક્ટર, શિવ લહેરી ગૌશાળા, સફાઈ કામ શરૂ.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ. સફાઈ કામ પહેલા નંબરના વાડાનું કામ શરૂ છે, હજી એક વાડવાની પછી બાકી છે. ટ્રેક્ટર લોડર દ્વારા સફાઈ. સબસ્ક્રાઈબ કરજો ચેનલને. એ બસ એ ભૈલા પછી ઢોળા હે. ચોખ્ખું સફાઈ કામ શરૂ ગૌશાળાનું. આ થોડોક થણમાં લેજો. રેડી રેડી, આવા દે. છેક અડક તો. ભોલાભાઈ માર્ગદર્શન દેશે. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ. ગૌશાળાનું સફાઈ અભિયાન શરૂ. લોડર બોલાવ્યું, લોડર. આ અમારે હરજીભાઈ.
બોલો બોલો. તો એ ખેડૂત
હવે બીજી કટ મારશે ને એટલે બધું નીકળી જા.
પાવડા થોડુંક
હે
પાવડા બતાવો.
હવે પણ હવે પાવડે ઢળે છે, કટ લાગે ને.
પડે પણ આ પાવડા આ
આ વિષ્ણુભાઈ આવ્યા, અમારા મહેનતુ માણસ વિષ્ણુભાઈ.
બે ગાળા રહી જાય ને પણ.
જવા દો ને.
વિષ્ણુભાઈ, આપણે આમાં ગાવું કેટલી છે?
ગાવો છે 750.
વાડા બે બે ગાવું અલગ અલગ વાડામાં. 20 કેટલા વર્ષ થયા તમારા અહીંયા?
20 વર્ષ.
20 વર્ષના કામ કરે છે વિષ્ણુભાઈ. લેરાના દાદાને દયા ખા વિષ્ણુભાઈ.
લેરો નાથ છે ગામનો ધણી.
ગૌ સેવા એ જ પ્રભુ સેવા. હાસું આ તેમના દીકરા ભોલાભાઈ ટ્રેક્ટર ચલાવે છે. આ ભોલાભાઈ, આ અમારે ગોવિંદભાઈ એવા.
એ ન્યા વઈ જા બેટા, ન્યા વઈ જા. એટલે આ લાઈવમાં તું એને
આપણે કેટલો ટાઈમ લાગશે ભાઈ
શેનો?
સફાઈ કામમાં? આખો દિવસ વહી જા.
સફાઈ કરવામાં હજી 3-4 કલાક લાગી જાય.
તમે ગોવિંદભાઈનો વેહ જોવો, સેવા એટલી કરે છે, કપડાં જોવો.
સેવા સેવા.
આ હરજીભાઈ,
આડા પાડી દીધા હો.
હું તો ખાડો હશે, ખાડો આમ ખોખરો થઈ ગયો ને તારે.
આ ભોલાભાઈ.
પાછા તૈયાર થઈ જાય, ઉતારી નાખે હોય.
શિવ લહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ, સફાઈ કામ શરૂ. હજી વાર છે ભરવાની, ખબર ભરે છે. કેટલા ફેરા માર્યા ભાઈ? આ ટ્રેક્ટર વાળા ભાઈ છે અમારા.
પાંચ પાંચ ફેરા માર્યા.
આખો દિવસ રહેવાનું. સરસ,
એટલું ખાતું પૂરું કરવાનું.
બહુ સારું. લ્યો, આ અમારે નાની ઢીંગલી, ભોલાભાઈની દીકરી છે આ. હરજીભાઈ હારે જ રહેશે. વરસાદ નથી ને ત્યાં સફાઈ થઈ જાય. આ વાડામાં થોડુંક રહ્યું છે, પછી તો ઓલો વાડો રહ્યો ને આપણે જે વસલ્યો તો ઓલી પર ભોલો જો બધું ભેગું કરે છે. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવલહેરી પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ.
હા, ન્યા ન્યા દઈ દેવાય.
હો
શું કે આ ગાડી એ કન્ડિશન જોવું પડે એમ.
ભાઈ, એ પછી પૂછત ખરા, એને ટુકડો જોડાવો હશે.
ટુકડો નહીં, વેગેન ઓલી વેગેન.
અમને ટુકડા ટુકડા જો
વેગેનર નો લેવાય, હા હળવી આવે. વિષ્ણુભાઈ મજા નહીં આવે આંકવામાં, હાવ આમ ફોફલી લાગે છે. એ કરતા ટુકડો સારો. આ ગોવિંદભાઈ પાસે છે કે લખાભાઈ પાસે? બે ભાઈ પાસે પૂછો. એકી વસ્તુ જ ગાડી અલગ આવે. સ્વિફ્ટ બાબરા પાસે, બાબરા તાલુકો, અમરેલી જિલ્લો ભાઈ.
આ ગોવિંદભાઈ મારા છોકરો પણ હવે બે ફેરા ગુજરાતી હવે.
બાબરા બાબરા
ના.
20-25 વર્ષથી ગૌશાળા ચલાવી છે. આપણે ગાયોને પણ બતાવશું હમણાં જાશું. અત્યારે સફાઈ કામ ચાલુ છે. આ લોડર ઓલા ભાઈ પાવડો દોડે છે. આ અમારા ગામવાળા સેવાભાઈ માણસો. ગોવિંદભાઈ લોડર વાળા ભાઈ માર્ગદર્શન દેશે, અહીંયા નીચે કટ બહુ ન મારે. નકર ખાડો પાડી દીધો. એ તો હાલ્યું છે, પોસું પોસું છે તે.
લઈ જાય ને એનો વાંધો નહીં, ટ્રેક્ટર ના પાવડે લઈ લે.
હા આવો ભાઈ, સમાડી ક્યારેક આટો મારવા આવો. સામે દેખાય એ ગોડાઉનમાં, આ ગોડાઉનમાં વાળોની ગાયું રાખી છે. સફાઈ કામ ચાલુ છે એ માટે એવા બે વાડામાં ગાયું છે, અલગ અલગ રાખવી છે કે બધાને નીણ પૂરી મળે રે ખાવા માટે. જો આ સામે દેખાય એ વાડો, એ જે સફાઈ કરવાનું બાકી છે એની પછીનો એક વાડો પણ છે. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી. ધન્યવાદ ભાઈ.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ. ધન્યવાદ સિસોદિયાભાઈ. ગૌ સેવા એજ પ્રભુ સેવા. 700 ગાયો છે અમારી ગૌશાળામાં. શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી. ચાલો તમને ગાયું બતાવું. 3 નંબરના વાડામાં અત્યારે રાખી છે, ત્યાં જઈએ છીએ આપણે.